મહારાષ્ટ્રમાં આજે વહેલી સવારથી જ વિધાનસભા ચૂંટણી માટે મતદાન શરૂ થઈ ગયું છે મતદાતાઓ મતદાન મથક ઉપર આવી પોતાનું મત આપી રહ્યા છે ત્યારે મહારાષ્ટ્રમાં માં બસો બેઠકો પર લડતા ચાર હજાર એકસો ચાલીસ ઉમેદવારો માટે મતદાન શરૂ થઈ ગયું છે મુંબઈમાં વહેલી સવારથી બોલીવુડ સિતારાઓએ પણ પોતાનું મત આપવાનું શરૂ કરી દીધું છે બોલીવુડ સિતારા અક્ષય કુમાર કાર્તિક આર્યન સલીમ ખાન અને રાજકુમાર રાવ જેવા સેલિબ્રિટીઓએ પોતાનું મત આપ્યો છે બોલીવુડ અભિનેતા અક્ષય કુમાર મત આપ્યા પછી મીડિયાની સામે આવે יה હતા અને જણાવ્યું હતું કે પોલિન બૂથ પર વ્યવસ્થા સારી છે અંદર પણ સ્વચ્છતા રાખવામાં આવી છે હું એટલું જ કહેવા માંગيش કે લોકો પોતાનો કિંમતી મત આપવા હાજર થાય નિવાને કઢે છે શું કહેના ચાહીએ થોડા پیچھے સુવિધા વાત છે ઇંતિજામ બહુત અચ્છા કિયા હુઆ અરે મેરે કો ક્યુ ઢકક બહુત અચ્છા ઇંતિજામ કિયા હુઆ મે દેખ રહા થા કે સિનિયર સિટીઝન કે લિયે બહુત અચ્છા ઇંતિજામ કિયા હુઆ आपसे पहले, आप पहले भी लोग पहुंचे थे अर्ली आकर अपने अपनी जिम्मेदारी निभाना कितना आप भी तो आ गए थे आप तो मुझसे पहले आ गए प्लीज हम सबका ये राइट है डेमोक्रेसी में सो इज बहुत इम्पोर्टेंट है कि हम सब लोग आए आज महाराष्ट्र में बाहर आए और वोट करें मैंने वोट कर दिया है मैंने अपना फर्ज निभाया है इट्स योर टर्न नाउ प्लीज स्टेप आउट गाइज प्लीज वोट इट्स वेरी वेरी इंपॉर्टेंट